ભરૂચ જિલ્લામાં એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન પીડિત મહિલાઓ માટે વિશ્વાસનું કેન્દ્ર બની રહી છે. વર્ષ બે હજાર પચીસ દરમિયાન ભરૂચ જિલ્લામાં કુલ ચાર હજાર પાંચસો ત્રેપન જરૂરિયાતમંદ મહિલાઓના કોલ પ્રાપ્ત થયા હતા, જેમાંથી સાતસો એકત્રીસ કિસ્સાઓમાં અભયમ રેસ્ક્યુ વાન ઘટના સ્થળે મોકલવામાં આવી હતી. આ પૈકી પાંચસો ત્રેપન કેસમાં સફળ સમાધાન કરવામાં આવ્યું છે, જ્યારે એકસો અગિયાર કેસમાં મહિલાઓને બચાવવા અર્થે વિવિધ સરકારી એજન્સીઓમાં રિફર કરવામાં આવ્યા હતા. પ્રાપ્ત થયેલા કોલોમાં મુખ્યત્વે ઘરેલું હિંસા બે હજાર ત્રણસો બે, શારીરિક, માનસિક, જાતીય હેરાનગતિ સાતસો ને અડતાલીસ, લગ્ન જીવનના વિવાદો ત્રણસો બોતેર, કસ્ટડી એક્યાસી, કાયદાકીય માર્ગદર્શન ચોસઠ તેમજ બિનજરૂરી કોલ મેસેજથી હેરાનગતિ પંચાવન સહિતના મુદ્દાઓનો સમાવેશ થયો હતો. ઉપરાંત જનરલ માહિતી અને માહિતીલક્ષી યોજનાઓ અંગે પણ મહિલાઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. વર્ષ દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, મહિલા અને બાળ અને બાળ વિકાસ વિભાગ, નારી સંરક્ષણ ગૃહ, ઓએસજી તેમજ સ્થાનિક સંસ્થાઓના સહયોગથી અભયમ ટીમે અસરકારક કાઉન્સેલિંગ, માર્ગદર્શન અને બચાવ કાર્ય કરી મહિલાઓની સલામતી, શાંતિ અને પારિવારિક સુલેહ માટે નોંધપાત્ર કામ કર્યું હતું.